ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે જગતના તાત પર આબ ફાટી પડ્યું છે. ખેડૂતો ભારે હતાશા અને નિરાશાનો સામનો કરી રહ્યા છે. આ પહેલા દ્વારકા, તે પછી ગીર સોમનાથ, આ પછી હવે Rajkot જિલ્લામાંથી બે ખેડૂતોએ જીવન ટૂંકાવ્યાના સમાચાર સામે આવ્યા છે. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં ખેડૂતો બરાબર તણાવનો સામનો કરી રહ્યા છે અને તેમને સતત ભવિષ્યની ચિંતા સતાવી રહી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. રાજ્યભરમાં પડેલા કમોસમી વરસાદના કારણે લાખો ખેડૂતોનું નુકસાન થયું છે. મોટાભાગના ખેડૂતો દેવાદાર બની ગયા છે, કેમ કે તેમણે ખરીફ પાક માટે લોન લઈને તેનું વાવેતર કર્યું હતું, પરંતુ આ તૈયાર પાક નિષ્ફળ જાય છે. સરકારે ખેડૂતો માટે દસ હજાર કરોડનું પેકેજ પણ જાહેર કર્યું છે, પરંતુ તેમ છતાં ખેડૂતો ભારોભાર હતાશા અને નિરાશાનો સામનો કરી રહ્યા છે. Rajkot જિલ્લામાંથી બે ખેડૂતોના જીવન ટૂંકાવ્યાના સમાચાર હવે સામે આવ્યા છે. અરડોઈ ગામના ખેડૂત દિલીપભાઈ નાગજીભાઈ બોરડિયાએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ જતા દિલીપભાઈ ચિંતામાં રહેતા હોવાનો પરિવારનો દાવો છે. ખેડૂતના આ પગલાના કારણ અંગે કોટડા સાંગાણી પોલીસે હવે વધુ તપાસ હાથ ધરી છે. મૃતકનું સિવિલ હોસ્પિટલમાં પીએમ કરાવવામાં આવી રહ્યું છે. આ પછી Rajkot જિલ્લાના વિંછિયા તાલુકામાં માવઠાના કારણે મગફળીના પાકને નુકસાન થતા દાનાભાઈ રામજીભાઈ જાદવ નામના ખેડૂતે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ખેડૂતે પોતાના ઘરમાં દોરડું બાંધી જીવન ટૂંકાવ્યું છે અને મૃતકે ચૌદ વીઘા તુવેર અને મગફળીનું વાવેતર કર્યું હતું. ખેડૂતની પાક નુકસાની થતાં આર્થિક સંકટમાં આવતા આ પગલું ભર્યું હોવાની પરિવાર પાસેથી માહિતી મળી આવી છે. આ કેસમાં પણ વિંછિયા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. આ પહેલા ત્રીજી નવેમ્બરે દ્વારકાના ભાણવડના માનપર વિસ્તારના સાડત્રીસ વર્ષીય કરસનભાઈએ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. તે પછી ગીર સોમનાથ જિલ્લાના ઉનાના રેવત ગામના ઓગણપચાસ વર્ષીય ખેડૂત ગફાર મુસા ઉનાડે પણ પોતાની વાડીના કૂવામાં ઝંપલાવીને જીવન ટૂંકાવ્યું હતું. આમ આ તમામ ચાર બાબતોમાં એક કારણ કોમન છે કે રાજ્યભરના મોટાભાગના ખેડૂતોમાં ભારોભાર હતાશા અને નિરાશા છે, અને તેનું કારણ એ છે કે ખરીફ પાકનું જે ધિરાણ લઈને વાવેતર કરવામાં આવ્યું, ધિરાણ લઈને બિયારણ ખરીદવામાં આવ્યા, ખાતર ખરીદવામાં આવ્યું, પરંતુ પચીસમી ઓક્ટોબરથી લઈને બીજી નવેમ્બર સુધી જે કમોસમી વરસાદનો રાઉન્ડ આવ્યો તેમાં આ ખરીફ પાક જેની ઘણી જગ્યાએ કાપણી શરૂ થઈ ગઈ હતી અને કાપણી થવાની હતી તે સંપૂર્ણપણે નિષ્ફળ થઈ ચૂક્યો છે, જેના કારણે ખેડૂતો ભારે તણાવમાં આવી ગયા છે અને તેઓ સતત ભવિષ્યની ચિંતા કરી રહ્યા છે. વાત કરીએ ગુજરાત સરકારની, તો ગુજરાત સરકારે થોડાક સમય અગાઉ દસ હજાર કરોડની કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે અને સાથે જ પંદર હજાર કરોડની જાહેરાત એટલે કરવામાં આવી છે કે સરકારનું કહેવું છે કે નવમી નવેમ્બરથી એટલે કે ગઈકાલથી મગફળી, સોયાબીન, અડદ જેવા જે પાક છે તેની ખરીદી એપીએમસીમાંથી શરૂ કરી દેવામાં આવશે અને ઘણી બધી એપીએમસીઓમાં આ નિષ્ફળ પાકની ખરીદી શરૂ કરી દેવામાં આવી છે, જેના કારણે ખેડૂતોને રાહત રહે. પરંતુ કમોસમી વરસાદનો આ જે રાઉન્ડ આવ્યો તેમાં રાજ્યમાં બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે અને સાથે સોળ હજારથી વધારે ગામડાઓ પ્રભાવિત થયા છે. તો હવે કોંગ્રેસ સહિત વિપક્ષનું માંગણી છે કે ખેડૂતોને સંપૂર્ણ દેવા માફી એટલે કે પાક ધિરાણમાંથી મુક્તિ આપવામાં આવે, જેના લીધે આવનારી જે સિઝન છે, રવિ પાકની જે સિઝન છે તેની માટે ખેડૂતો તૈયારીઓમાં પૂરજોશમાં લાગી જાય અને જે દેવા માફી આપવામાં આવે તેના કારણે ખેડૂતો પર જે ભાર છે તે ઓછો થાય. તો ખેડૂતોના જીવન ટૂંકાવ્યાની ઘટનાને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.